હલો, હલો, ચલો, સૌથી પહેલાં મને એમ કહો કે મારો અવાજ અને વિઝ્યુઅલ કમ્પ્લીટ છે? કારણ કે એકચ્યુઅલી હું લાઈવ લેક્ચર નથી લેતો, તમને ખબર જ છે. આ તો હું આવ્યો. હલો, ચલો, સૌથી પહેલાં મને એમ કહો કે મારો અવાજ ઓકે કમ્પ્લીટ છે?
Okay, hello friends, good evening to all of you. સૌથી પહેલાં મને એમ કહો કે મારો અવાજ અને વિઝ્યુઅલ કમ્પ્લીટ છે? કારણ કે અવાજ ગુંજ રહા હૈ. ઓકે, થોડું ચલાવી લેજો. પહેલી વખત લાઈવ લેક્ચર લઉં છું, પહેલી વખત લાઈવ આવ્યો છું. ઓકે, ટેસ્ટિંગ માટે જ કર્યું છે. ઓકે, આજનો વિડીયો થોડો ટેસ્ટિંગ માટે જ છે. પછી એવું લાગશે સેટ થઈ ગયું તો પછી આપણે live lecture. Good evening to all of you. ચલો, તો સૌથી પહેલાં તો વિડીયોને લાઈક કરી દો. ઓકે, સૌથી પહેલાં તો thank you, thank you, thank you, thank you so much. Okay, આપણા 6 લાખ સબસ્ક્રાઈબર યુટ્યુબની અંદર કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે યુટ્યુબની અંદર 6 લાખની ફેમિલી બની ગઈ છે, તો એનો શ્રેય, ટોટલી શ્રેય તમને જાય છે. તમારા કારણે જ આપણે યુટ્યુબની અંદર આ એચિવમેન્ટ છે એ પૂરું કરી શક્યા છે. તો સૌથી પહેલાં તો thank you so much. અને તમને ખબર છે કે સીસીનો ડિટેલ્સ અભ્યાસક્રમ છે આવી ગયો છે, તો એની ફ્રીમાં આપણે કઈ રીતના થોડી તૈયારી કરી શકાય એના વિશે થોડું હું લાઈવ લેક્ચર મેં કીધું કે ચલો લઈએ. અને ઘણા બધા લોકો કહેતા હતા કે સર તમે લાઈવ આવો, લાઈવ આવો, લાઈવ આવો. તમારા બધા ઘણા બધા પ્રશ્નો હશે, મને ખબર છે. ધીમે ધીમે વન બાય વન એક એક કરીને પછી લઈએ છે છેલ્લે પ્રશ્નો. એના પહેલાં હું જે કહેવા આવ્યો છું એ આપણે પહેલાં કહી દેવું. ઓકે, એના પછી આપણે છેલ્લે જોઈશું, તમારા જો કંઈ કોમેન્ટ્સ હશે, કંઈ ક્વેશ્ચન હશે તો એ પણ આપણે છેલ્લે જોઈએ છે. ઓકે, ચલો, ઓકે, લાઈવ કમ્પ્લીટ ચાલે છે. ઓકે, તો સૌથી પહેલાં તો thank you so much. હવે સીસીનો અભ્યાસક્રમ છે આવી ગયો છે. એમાં સૌથી પહેલાં 15 માર્ક્સનું ઇંગ્લિશ છે. ઇંગ્લિશ આપણો વિષય છે નહીં, તો આ તમે તમારી રીતના જોઈ લેજો, હું જે કહેવા આવ્યો છું એ. હવે બીજી વસ્તુ કે જો બીજા નંબરે છે ગુજરાતી. તમારા સિલેબસની અંદર ગુજરાતી છે. હવે ગુજરાતીના આ બધા ટોપિક છે તમારા સિલેબસની અંદર આપેલા છે. એમાં આગળ મેં જે રેડ કરેલું છે ને, આ ટોપિક મેં યુટ્યુબની અંદર ફ્રીમાં અવેલેબલ છે, ચલાવેલા છે, ડિટેલ્સમાં ચલાવેલા છે, તો આ તમે જોઈ શકો છો. જો પહેલી વખતે તો તમને કહી દઉં કે જો શબ્દકોશ છે ને, શબ્દકોશ તમારે કરવાનો નથી. જો ખબરદાર જો કોઈએ શબ્દકોશ કર્યો છે તો શબ્દકોશ કોઈએ કરવાનો નથી. જેમ કે રૂઢિપ્રયોગો છે, કહેવતો છે, એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, સમાનાર્થી છે, વિરોધાર્થી છે, કોઈએ કરવાનો નથી, કોઈ કરતા નહીં. કારણ કે આ છે ને દરિયો છે, દરિયો. દરિયામાં તમે જશો ને, દરિયામાં તમે જાઓ ને તો તમને છેક છેક સુધી પાણી જોવા મળે. તમે 1000 કરો, 2000 કરો, 3000 શબ્દો કરો, 4000 શબ્દો કરો, આનો અંત ના હોય. તો કોઈએ અભ્યાસક્રમમાં જે આ શબ્દો લખેલા છે, સમાનાર્થી શબ્દો, વિરોધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, કહેવતો, રૂઢિપ્રયોગો, કોઈએ કરવાના નથી. છેલ્લે ઈચ્છા હોય, ટાઈમ બચ્યો છે, કોઈને ઈચ્છા હોય તો કરજો. સ્ટાર્ટિંગમાં કોઈએ એટલે કોઈએ કરવાના નથી, આને સ્કીપ જ કરી દો. આના સિવાય વાત થાય સમાસ.
ઓલરેડી કમ્પ્લીટ ડિટેલ્સમાં ચલાવેલું છે. છંદ, અલંકાર, સંધિ છોડો અને જોડો, જોડણી એ પણ મેં ચલાવેલું છે. વિભક્તિ, ધ્વનિ આ નથી ચલાવ્યું ખાલી. શબ્દનો શબ્દકોશ આ પણ મેં ચલાવેલું છે. વાક્ય પરિવર્તન ચલાવેલું છે ગુજરાતીથી ઇંગ્લિશ. હવે ઓબ્વિયસલી એ તમને આવડવું જોઈએ. તમને ક્યાં જોવા મળશે એ પણ હું તમને કહી દઉં છું ક્યાં જોવા મળશે. આ જે રેડ કરેલા છે ને એ આપણે ઓલરેડી યુટ્યુબની અંદર ચલાવેલા છે. તો તમે જશો, આપણી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલની અંદર તમારે કોર્સિસની અથવા પ્લેલિસ્ટની અંદર જતું રહેવાનું છે. કોર્સિસની અંદર તમે જતા રહો ને તો કોર્સિસની અંદર મેં અલગ અલગ કોર્સ બનાવેલા છે, તમે જોઈ શકો છો. પર્યાવરણનો છે, હિસ્ટ્રીનો છે, સાંસ્કૃતિક વારસાનો છે. તો આની અંદર જ તમને ગુજરાતી ગ્રામરનો એડવાન્સ લેવલનો કોર્સ મળશે. મેં એના પહેલાં પણ ચલાવેલા છે અને એના પછી મેં એડવાન્સ લેવલ આ કોર્સ ચલાવેલો છે, જેમાં 25 લેક્ચર છે. તો આ તમારે કોર્સની અંદર મેં જે ટોપિક મેં કીધા, જે રેડ કલરથી કરેલા છે, એ બધી વસ્તુ આની અંદર મેં ચલાવેલી છે. એમાં પહેલો જ વિડીયો તમને સમાસનો જોવા મળશે. સમાસનો સંપૂર્ણ સમાસ છે આની અંદર મેં કમ્પ્લીટ કરાવેલો છે. એના પછી સંધિનો ટોટલી 2 કલાકની અંદર આખી સંધિ, જોડો છોડો બધું ચલાવેલું છે. 1 કલાક અને 18 મિનિટની અંદર મેં આખું સમાસ છે એ ચલાવેલું છે. તો ટૂંકમાં આ જે ચલાવેલું છે એ મેં અહીંયા લખી, હું તમને બતાવી દઉં છું, તમારે અહીંયાથી જ કરી લેવાનું છે. એના પછી વાક્ય રૂપાંતરણ કરીને જે છે એમાં તમે જોશો કે કર્તરીમાંથી કર્મણીમાં, પ્રેરકમાંથી પુનઃ પ્રેરક, પછી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય શું છે, આ બધી વસ્તુ તમને અહીંયાથી મળી જશે. જે વાક્ય રૂપાંતરણ લખેલું છે ને સિલેબસમાં એ તમને અહીંયાથી મળી જશે. એના પછી તમે આગળ જાઓ, એના પછી તમે ઉપર જશો તો આ પણ એક વાક્ય પરિવર્તન છે, આ પણ તમારે કરી દેવાનું છે. પછી જોડણી છે એ પણ મેં ડિટેલ્સમાં ચલાવેલી છે. અલંકારનો 2 કલાક 30 મિનિટનો મેં વિડીયો લીધેલો છે, એ તમે જોઈ શકો છો. નિપાત છે, વિભક્તિ છે, સંજ્ઞા છે, કૃદંત છે, છંદનો 3.5 કલાકનો વિડીયો મેં મૂકેલો છે, 3.5 કલાકનો. ખાલી આ જોઈ લો ને, એટલે એના પછી બીજું કંઈ કરવાની જરૂર નથી. તો આ છંદ છે. પછી ધ્વનિ શ્રેણી કરીને પણ મેં લીધેલો છે, જે તમારા સિલેબસની અંદર છે. શબ્દકોશ, જે શબ્દ છે એને ગોઠવવાનો શબ્દકોશ એ પણ મેં લીધેલું છે. વર્ણ વ્યવસ્થા લીધેલું છે, સર્વનામ છે, વિશેષણ છે, ક્રિયા વિશેષણ, હાલાકી જે નથી એ નથી કરવાના, જે છે એ બધા કરી દેવાના છે. જો આ મેં થોડા થોડા લીધા છે જે શબ્દકોશમાંથી, પણ એ તમારે કરવાના નથી. ઓકે, હું જે કહું છું એટલું જ તમારે અહીંયા કરવાનું છે. ઓકે, પહેલી વખત, ઓકે, બહુ લાંબા ટાઈમ પછી હું પહેલી વખત લાઈવ આવ્યો છું, તો થોડું સહન કરી લેજો. અહીંયા જે પણ વિડીયોની ક્વોલિટી હોય, ઓડિયોની ક્વોલિટી હોય, ધીમે ધીમે સુધરશે. ઓકે, તો એઝ ઓફ નાવ તમે જે હોય એ ચલાવી લેજો. બસ મારો થોડો ઓડિયો આવતો હોય, ઓકે, એને તમે ખાલી સાંભળજો. તો તમારું જે ગુજરાતી વ્યાકરણ છે ટોટલી અહીંયાથી થઈ જશે અને બહુ એડવાન્સ લેવલે ચલાવ્યું છે. જે કોર્સિસની અંદર હોય છે ને પેડ કોર્સિસ, એના કરતાં પણ સારી રીતના ચલાવેલું છે, તે તમને ઇઝીલી અહીંયાથી મળી જશે.
એના પછી વાત કરીએ આપણે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ. જો કરંટ અફેર્સ માટે પણ આપણી જે એપ્લિકેશન છે, એપ્લિકેશનની અંદર તમને એક કરંટ અફેર્સ કરીને સેક્શન જોવા મળશે. તમે એપ્લિકેશન ખોલશો ને તો એપ્લિકેશનની અંદર અલગ અલગ ટેબ હશે. અલગ અલગ ટેબની અંદર તમને કરંટ અફેર્સ કરીને આવું એક સેક્શન જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો ને એટલે તમને મંથલી કરંટ અફેર્સની પીડીએફ જોવા મળશે. આ ફ્રીમાં અવેલેબલ છે, કોઈ ચાર્જ આપવાનો નથી અને તમે ઇઝીલી ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ કઢાવીને તમારો આ કરંટ અફેર્સનો જે સેક્શન છે એ કમ્પ્લીટ કરી શકો છો. જો સાહેબ, 30 માર્ક્સનું છે, 30 માર્ક્સનું જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ છે. એમાં તમારો આ કરંટ અફેર્સનો પોર્શન મેં અહીંયાથી ક્લિયર કરાવી દીધો, ફ્રીમાં ક્લિયર થઈ જાય છે. તમે એક વખત ખાલી આ પીડીએફ ડાઉનલોડ કરીને જોજો. હું એમ નથી કહેતો કે બેસ્ટ બેસ્ટ બેસ્ટ, ખાલી એક વખત તમે જુઓ તો ખરા. તમે ખાલી એક વખત પીડીએફ ડાઉનલોડ કરો અને એને જુઓ. એ પીડીએફ જોશો એટલે તમને અંદાજો આવી જશે કે કેટલી મહેનત કરેલી છે આની પાછળ. એની અંદર પ્રશ્ન સાથે સાથે જવાબ અને એની અંદર જીકે છે એ પણ એની અંદર એડ કરવામાં આવ્યું છે. તો ખાસ કરીને કરંટ અફેર્સ માટે આ જે છે એક વખત તમે તૈયારી કરજો. તમે એક વખત જુઓ, પ્રિન્ટ કઢાવી દો. મેં રિસેન્ટલી જાન્યુઆરી મહિનાનું જ કરંટ અફેર્સ આની અંદર અપલોડ કર્યું છે. કંઈક 148 પેજનું છે, એમાં કંઈક 280 જેવા ક્વેશ્ચનો મેં આની અંદર કવર કરાવ્યા છે. હવે જુઓ કે આની અંદર જનરલ અવેરનેસ અને કરંટ અફેરનું મિક્સ છે અને 30 માર્ક્સ. અને તમારા જે રિસેન્ટલી જે અભ્યાસક્રમ આવ્યો એની અંદર આની નીચે કંઈ લખેલું હતું નહીં, એવું કોઈ સ્પેસિફિક કોઈ સબ્જેક્ટ લખેલા હતા નહીં. તો આપણે જનરલ અવેરનેસની અંદર જો બધું આવી શકે, બંધારણ પણ આવે, ઇતિહાસ પણ આવે, ભૂગોળ પણ આવે, ઇકોનોમિક્સ પણ આવે, વિજ્ઞાન આવે, પર્યાવરણ આવે, ગુજરાતનું જીકે બધું આવે. સાહેબ, બધું કરાય ના. તો જો આ પોર્શનમાંથી સૌથી પહેલાં તમારે કામ શું કરવાનું છે? તો કરંટ અફેર્સ તમારે કરી દેવાનું છે. જે મેં આગળ ગુજરાતી વ્યાકરણ છે, ગુજરાતી વ્યાકરણની અંદર જે ટોપિક મેં ચલાવેલા છે, જે મેં રેડ કરેલથી કરેલા છે, એ બધા ટૂંકમાં ગુજરાતી વ્યાકરણ છે તમારું આખું આવી ગયું. જે નથી એ શબ્દકોશ છે અને શબ્દકોશ કોઈએ કરવાના નથી. ઓકે, જો પાસ થવું હોય તો શબ્દકોશ કરતા નહીં, સમાનાર્થી વિરોધાર્થી અડતા એ નહીં. ઓકે, કોઈને શોખ હોય, છેલ્લે શોખ હોય તો કરજો, બાકી અડતા એ નહીં. એના પછી કરંટ અફેર્સની અંદર પહેલાં તમારે કરંટ અફેર્સ કરી દેવાનું છે. આ 30 માર્ક્સ ભલે લખેલા છે તો એવું ના સમજતા કે 15 માર્ક્સનો આમાંથી 15 માર્ક્સનો આ, તો એવું જરૂરી નથી. જો આની અંદર સમજી લો બંધારણ છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, તો આ બધા વિષયોમાંથી કોઈ કરંટને લગતી કોઈ ઘટના બનેલી હોય, ઓકે, તો એ પણ કરંટ અફેર્સનો જ પાર્ટ છે. તો કરંટ અફેર્સની અંદર અમુક આ વિષયો છે એનું પણ કરંટ અફેર્સ થાય આની અંદર, તો એવું જરૂરી નથી. તો આ બંધારણ, તો તમારે સિમ્પલ આ પોર્શનમાંથી કરંટ અફેર્સ છે, આ કરંટ અફેર્સ તમારે એઝ ઓફ નાવ કરવાનું છે. આ છેલ્લે તમારે કરવાનું છે, છેલ્લે અડવાનું છે. આમાં પણ જો મેં બંધારણ ચલાવેલું છે, ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ ચલાવી દીધો છે, ભારતનો ઇતિહાસ બાકી છે. પછી ભૂગોળ છે, બંને ભૂગોળ ચલાવી દીધી છે. વિજ્ઞાન છે, એમાં જે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી આવે છે એ ચલાવેલું છે, કોઈ અડતા નહીં પહેલાં. ઓકે, પર્યાવરણ છે, જે રનિંગ છે આપણી સિરીઝ, એ આ મંથના એન્ડ સુધી પર્યાવરણ પણ પતી જશે. અને જીકે છે તો જીકેની પણ એક પ્લેલિસ્ટ તમને મળશે, તો જીકે પણ મેં આની અંદર ચલાવેલું છે.
હવે આપણે વાત કરીએ મેન જે મુદ્દો છે મેથ્સ અને રિઝનિંગ. તમને ખબર છે 90 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે, તો સૌથી વધારે ફોકસ તો શેના ઉપર કરવાનું છે? આના ઉપર તમારે કરવાનું છે. તો સૌથી વધારે ફોકસ તમારે રાખવાનું છે મેથ્સ અને રિઝનિંગ ઉપર. હવે જો આની અંદર જે મેં રેડ કલરથી કરેલા છે ને ડોટ આગળ, આ બધા સબ્જેક્ટ, આ બધા જે ચેપ્ટર છે ને એ આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં અવેલેબલ છે. બેઝિકથી લઈને મેં એડવાન્સ એ રીતના મેં ચલાવેલા છે. હવે હું એમ નથી કહેતો કે ભાઈ હું મેથ્સ અને રિઝનિંગની અંદર માસ્ટર છું. આપણા ગુજરાતની અંદર ઘણા મારા કરતાં પણ સારા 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 બહુ જ સારા એવા ફેકલ્ટી છે જે મેથ્સ અને રિઝનિંગ એમનું જોરદાર છે, તમને ખબર જ છે. હું એમ નથી કહેતો કે મારું મેથ્સ અને રિઝનિંગ જોરદાર છે, પરંતુ હા, જો એક તમારે સ્ટાર્ટ કરવું હોય ને મેથ્સ અને રિઝનિંગની, તો તમે આ વિડીયોથી કરી શકો છો. આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં અવેલેબલ છે. મેં એ રીતના ચલાવે છે, જો મેં એ રીતના માસ્ટર થઈને નથી ચલાવે, જેમ કે મને આખું મેથ્સ ને એ બધું આવડે છે અને ધડાધડ હું બધી ગણતરી કરું છું એ રીતના નથી ચલાવે. મેં શાંતિથી કોઈ પણ એક સબ્જેક્ટ, જે એક ટોપિક પકડ્યો છે એ ટોપિકની બેઝિક પહેલાં થિયરી ચલાવી છે, એ ટોપિક શું કહેવા માગે છે એ ચલાવેલું છે. સૌથી પહેલાં સિમ્પલ ક્વેશ્ચન આવે એ સિમ્પલ ક્વેશ્ચન ચલાવેલા છે, પછી ધીમે ધીમે એની હાર્ડનેસ છે એ વધારતો ગયો છે. એ રીતના મેં સંપૂર્ણ મેથ્સ અને રિઝનિંગ આપણી યુટ્યુબ ચેનલની અંદર ચલાવેલું છે. જે અહીંયા જેટલા પણ રેડ કલરથી ડોટ દેખાય છે ને, આ બધા ચેપ્ટર આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં અવેલેબલ છે. હમણાં હું બતાવું પણ છું ક્યાંથી તમારે જોવાના. કોડિંગ ડીકોડિંગ, લોહીના સંબંધો, ઉંમર અને ઊંચાઈ. ઓકે, પહેલાં મેથ્સની વાત કરી દઈએ, પહેલાં ડાયરેક્ટ રિઝનિંગ આવી ગયું. તો સંખ્યા પદ્ધતિ છે, લસા અને ગુસા છે, ટકાવારી અને ભાગીદારી, નફો ખોટ, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર અને પ્રમાણ, સમય, કાર્ય, વેતન, સાંકળ, આ બધું ચલાવેલું છે. સમય, ઝડપ, અંતર, મધ્યક, મધ્યસ્થ, બહુલક આ પણ ચલાવેલું છે. કૌંસ અને વિસ્તરણ એકચ્યુઅલી બાકી છે, પરંતુ આ પણ આવી જાય છે. જે આપણે સાદું રૂપ જે જોઈએ ને, આ સાદું રૂપ જ છે, બીજું કંઈ નથી. તો આ પણ છે. વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ઘાત, ઘાતાંક બધું અવેલેબલ છે. આ બે નથી ચલાવે, આ બે ચેપ્ટર નથી ચલાવ્યા, 14 અને 15 ચલાવેલા છે. ઓકે, આ જે ત્રિકોણમિતિ છે અને યામ ભૂમિતિ આ ચલાવેલું છે. સાથે સાથે આ ક્ષેત્રફળ, પૃષ્ઠફળ, ઘનફળ, ચોરસ, ગોળ આ બધું મેં ચલાવેલું છે. તમારે ક્યાંથી જોવાનું એવું તમને કહી દઉં છું, તમારે ક્યાંથી જોવાનું એવું તમને કહી દઉં છું, ત્યાંથી તમે એક્સેસ કરી શકો છો. ઓકે, આ લેક્ચર છે તો એની અંદર પાછા આપણે યુટ્યુબ ચેનલમાં આવી જાઓ. ઓકે, યુટ્યુબ ચેનલમાં આવી જશો તો ફરીથી તમારે કોર્સિસની અંદર જવાનું છે અને કોર્સિસની અંદર તમને રિઝનિંગ અને મેથ્સનો કોર્સ જોવા મળશે, જેમ કે આ રહ્યો. ઓકે, આ કોર્સ છે સંપૂર્ણ ગણિત કરીને, આ કોર્સ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમને બધી વસ્તુ જોવા મળશે, જેમ કે સંખ્યા પદ્ધતિ છે, દશાંશ અપૂર્ણાંક છે, ગુણોત્તર અને પ્રમાણ, ઉંમર સંબંધિત દાખલા, ભાગીદારી, સમાંતર શ્રેણી, સરેરાશ છે, ટકાવારી છે, નફો ખોટ, તમે જોઈ શકો છો. ઓકે, આખી લાઈન છે. આ બધા જ ચેપ્ટર મેં ઓલરેડી ચલાવેલા છે થિયરિકલ બેઝિસ ઉપર, અને ધીમે ધીમે હાર્ડનેસ, મતલબ કે પહેલાં સ્લો, પછી થોડું વધારે સ્પીડમાં, એ રીતના મેં ચલાવેલા છે. તમે એક વખત જોશો એટલે તમને અંદાજો આવી જશે. તો તમારે કોઈ ગણિત અને રિઝનિંગની તૈયારી કરવી હોય તો તમે અહીંયાથી સ્ટાર્ટ કરી શકો છો. એ જ રીતના મેં રિઝનિંગ પણ ચલાવેલું છે. રિઝનિંગની તો પણ તમને પ્લેલિસ્ટ અહીંયાથી મળી જશે. આ રહી પ્લેલિસ્ટ. તો આની અંદર તમે જોશો તો એની અંદર તમે જુઓ તો કેલેન્ડર છે, પછી પાસો છે, ઘડિયાળ છે, દિશા અને અંતર છે, લોહીના સંબંધો છે, એના બે લેક્ચર લીધેલા છે, ક્રમ કસોટી છે, બેઠક વ્યવસ્થા, રોમન અંક છે, આકારની ગણતરી છે, વેન આકૃતિ છે, મૂળાક્ષર શ્રેણી છે. ઘણી બધી વસ્તુ આની અંદર જો અમે કવર કરી છે, ઘણી બધી વસ્તુ. ઓકે, તમે એ જોઈ શકો છો. 29 લેક્ચર છે. છેલ્લે આકૃતિવાળા એ પણ મેં ચલાવેલા છે, ઇનઇક્વાલિટી છે એ પણ ચલાવેલી છે. તો આ બધી વસ્તુ મેં અહીંયાથી ચલાવેલી છે. અને તમે જુઓ, રિઝનિંગની અંદર મેં કેટલા ચેપ્ટર કવર કરેલા છે, તો મેં જે સિરીઝ બતાવી ને એની અંદર આ બધા ચેપ્ટર કવર થઈ જાય છે. આ બધા ચેપ્ટર, કોડિંગ ડીકોડિંગ છે, લોહીના સંબંધો છે, ઉંમર ઊંચાઈ, દિશા જ્ઞાન છે, ઘડિયાળ કેલેન્ડર, વેન ડાયાગ્રામ, ક્રમ અને સ્થાન છે, સમાંતર શ્રેણી, આ બધી વસ્તુ એની અંદર કવર થઈ જાય છે. વાત કરીએ બીજા પોર્શનમાં તો ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક પ્રશ્નો આ પણ મેં કવર કરાવી દીધા છે. સંભાવના એ પણ મેં કવર કરાવી છે. આ ચેપ્ટર બાકી છે, એવું થોડા સમયની અંદર લાવી દઈશ. ઓકે, તો તમારી બેઝિક માહિતી અહીંયાથી પણ ક્લિયર થઈ જશે. સમમિતિ છે અને આ બીજા અમુક છે. ઓકે, જેમ કે આ છેલ્લા બે છે એમાં બધું આવી ગયું, આખું સિલેબસ આવી ગયો. તો ટૂંકમાં જુઓ કે મેં ઓલમોસ્ટ તમે જોશો ને તો ઓલમોસ્ટ મેં બધી વસ્તુ કમ્પ્લીટ કરાવી છે. તો જો કોઈએ CCEની તૈયારી ખાલી આમ ફ્રીમાં સ્ટાર્ટ કરવી હોય ને તો પણ તમે કરી શકો છો. સૌથી પહેલાં તમારે જો મેથ્સ અને રિઝનિંગ ઉપર ફોકસ કરવાનું છે. જે ગણિત અને રિઝનિંગની જે મેં પ્લેલિસ્ટ બનાવી છે, હું એમ નથી કહેતો કે મારી જ જુઓ, મારી જો એમ નથી કહેતો, ખાલી તમારે એક વખત જો ખાલી નજર મારવી હોય ને તો તમે મારી શકો છો. કારણ કે મેં એ રીતના ચલાવેલી છે કે ભાઈ પહેલાં થિયરી એ ચેપ્ટર શું કહેવા માગે છે, પછી ઇઝી, પછી હાર્ડનેસ, એ ટાઈપ ગયો છું. તો જોઈને કહેવાય કે પેલા જે સર ફટાફટ કરતા હોય, ગણતરીઓ કરતા હોય, એ રીતના મારી ગણતરી નથી. હું સિમ્પલ તમને જે રીતના ગણતરી કરતા ફાવે છે એ રીતના મેં મારી રીતના સ્ટુડન્ટ તરીકે ગણતરી કરીને એ બધા ચેપ્ટરો ચલાવેલા છે. તો એક વખત ખાલી નજર નાખજો. અને ફરીથી કહું છું, એવું નથી કહેતો કે હું મેથ્સ અને રિઝનિંગમાં પરફેક્ટ છું. ઓકે, મારાથી પણ ઘણા ઘણા સારા સર છે એ યુટ્યુબની અંદર ચલાવેલા છે. પણ હા, ગુજરાતનો જે વ્યાકરણ છે એ વ્યાકરણને હું ખાસ કહીશ કે મારામથી કરો. ઓકે, ગુજરાતી વ્યાકરણ છે, આમાંથી જે ટોપિક દેખાય છે આ બધા ખાસ કરીને મારી પ્લેલિસ્ટમાંથી કરજો, અહીંયા હું ખાસ કહીશ. ઓકે, અને હા, કરંટ અફેર્સ એક વખત આપણી એપ્લિકેશનની અંદર મૂકેલું છે, એક વખત ખાસ તમે એને જોજો. ઓકે, એક વખત તમે ડાઉનલોડ કરીને જોજો. તો that's it. Okay, આ જસ્ટ ટેસ્ટિંગ માટે, આમ તો ટેસ્ટિંગ માટે કે ભાઈ લાઈવ વિડીયો છે, લાઈવ વિડીયો થાય છે કે નહીં, ઓડિયો બોડિયો વિડીયો કંઈ આવે છે કે નહીં, તો આ પહેલી વખત લાઈવ વિડીયો એટલા માટે લઉં છું. ઓકે, બાકી હું આનો રેકોર્ડેડ વિડીયો પણ મૂકી શકતો હતો, પરંતુ મેં થયું કે ચલો આપણે એક વખત લાઈવ પણ ટેસ્ટ કરીએ.
તો જો લાઈવ, હવે લાઈવ પૂરું કરીને હું જોઉં કે એકચ્યુઅલી લાઈવ કેવું દેખાય છે, બરાબર દેખાયું કે નહીં દેખાયું, અવાજ આવ્યો કે નહીં. ઓકે, એક વખત હું જોઈ લઈશ, એના પછી થોડું ઇમ્પ્રુવમેન્ટ કરીને ફરીથી જો એવું લાગશે તો આપણે પછી બીજા લાઈવ વીડિયો લાવીશું. ઓકે, તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.